આ પક્ષી રે વિદેશમાં જ આવે તો ધોળા ધોળા. જો ભાવનગર ની હસ્તી જો ભાઈ, સુરતમાં આવી આમ જો.
જો આવું સૂટ લીધું. તમારા ભાઈબંધને શેર કરી દેજો પાછો, બધા જોહે કે આમાં હું આવ્યો છું કે પાછો. ભાવનગર ની હસ્તી બાય બાય કરી દેવી. બાય બાય, રામ રામ, આવજો ક્યારેક મળી.
તો કેમ છો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા વ્લોગમાં. આજે છે રવિવાર, તો જો ભાઈ થોડીક ખરીદી કરવા આવ્યા હતા તાપીની વેસ્ટ સાઈડ, ખાલી જોવા આવ્યા છે આપણે. અહીંયાથી આ રસ્તો બોટનિકલ જાય છે, બોટનિકલ ગાર્ડન. તો ભાઈ પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં.
હા, દાંત કાઢો, હાય કરો.
જરૂર કહેજો.
હા, તમને તાપી બતાડું જો તાપી. આગળ વરરાજાની ઘોડી જાય છે કા તપડીક તપડીક. આ પક્ષી રે વિદેશમાં જ આવે તો ધોળા ધોળા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જો મિત્રો આ તાપી છે, અહીંયા ફ્રી થઈ છે. હવે અહીંથી બીજો એરિયો આવી જાય એટલે રાંદેર કહેવાય, રાંદેર કહેવાય, રાંદેર. પાણી જોવો તમે ખાલી.
અહીંયા ખાલી કપડા છે, ચડ્ડા છે, ટી શર્ટ છે, કોટ હોય ત્યાં જવા દો આપણે.
જો ભાઈ આ ભાવનગર ની હસ્તી હામો તો જોવા, એ હામો તો જો ભાવનગર ની હસ્તી જો ભાઈ સુરતમાં આવી આમ જો ચશ્મા બસમા પહેરીને પણ એન્ટ્રી હોલ. હાય હાય કરો બાય. કઈ કેવું છે? ભાવનગર ની હસ્તી જો.
હા, એ સુરતમાં.
સુરતમાં આવ્યા છે જો ભાઈ આજ સામાન લેવા.
સામાન લેવા આવ્યા.
કેટલા વાગે ટ્રેન માં આવ્યા?
સાડા પાંચ.
સાડા પાંચ ની સાડા ત્રણ ની?
સાડા ત્રણ. સાડા ત્રણ વાગે આયા, ચાર વાગે ઘરે પહોંચ્યા.
હા હા ભાઈ સાડા ચારે શા બનાવી, ફાફડી ને એવું ખાધું બોલો વેલા.
હા,
બીજું કઈ કેવું તમારે?
હા, મારો ભાણિયો છે,
નહીં? વાણીયો કેવો છે તમારો?
સારો છે.
સારો હે? છે પણ કાળિયો.
જો ભાઈ, મારા પપ્પાએ કોટ લઈ લીધો. ક્યાં જ લીધો?
અહીંયા દુકાન.
આ દુકાન લીધો. કેટલા નો આવ્યો?
સાડી છસો રૂપિયામાં.
સારો આવ્યો? ગમે ને તમને?
હા, ઓકે ઓકે.
હો.
હા હા, ઘરે જઈને ખોલીને બતાવશું.
ઘરે જઈને બતાડું. હાલો, પાંત્રીસ ટકા ચાર્જિંગ છે મારા ફોનમાં. ભાવનગર ની હસ્તી આવશે હમણાં. ખોલો ખોલો બાણું ખોલો.
रुको जरा, सबर करो.
જો, ભાવનગર ની હસ્તી આવી. કેમ છો, મજામાં ને? બહુ દિવસ પછી પધાર્યા. હું કઈ કેવું છે? હે, ભાવનગર ની હસ્તી. આમ તો ભાઈ, કપડા કેવા છે? ક્યાં લેવા? રવિવારી બજારમાં જ. હા, જો આવું સૂટ લીધું.
આમ કેમ ના ખાવાનું?
જો મિત્રો, પાપડી લેવા.
એ એમ નહીં, આમાં ભૂકો કરો,
ખાવસા છે, ખાવસા.
લાવો લાવો.
ઢગલામાં આમ નાખી ભૂકો કરીને.
શું લાવ્યું?
ખાવસા ખાવા.
ખાવસા, હાલો.
દાળ ભાત, ભૂંગળા બટેટા.
હા, હાલો ખાવા.
ચમચી છે તો. ચમચી છે ખાવા. આ દાળ નો બનતો દાળ ખાવા.
હા,
ખાવસા.
હમ આ બટાકા ભૂંગળા છે.
આ પાણી આવે. આ બટેકા.
બટાકા ઓલા ભૂંગળા બતાવો તો.
આ ભીંગડા.
ઓલા દાળ ભાત છે ને?
આમાં દાળ, આમાં દાળ.
ઓલા દાળ ભાત છે ભાઈ. હાલો ખાવા.
આમાં દાળ છે.
હાલો.
અમે બિસ્કીટ ખાવા રહીએ.
તો મિત્રો, જો આ બિસ્કિટ ખાય. કયા કહેવાય આને? વાસો તો શું કહેવાય આને?
કયા કયા?
કયા કહેવાય? બબન કહેવાય? બબન કે બરબન કહેવાય?
બોરબન કે બેબન?
વાગી રહ્યા છે સાડા ચાર. તો ગાઈસ, જો અમે જઈ રહ્યા છે અત્યારે બહાર. હવે તમને બતાડું ક્યાં જાવી છે. જો ફૂલ સ્પીડમાં છે મારા માસા.
બે ખાવા, ચિંગમ ખાવા બે.
આ નો કહેવાય સિગમ નો કહેવાય ને આ શું કહેવાય?
ચિંગમ કહેવાય.
વાસો તો
એક
વાસો તેને શું કહેવાય?
નથી આવે.
મેન્ટોસ, મેન્ટોસ. જો મિત્રો, મમ્મીએ ખીર બનાવી નાખી છે. મમ્મી, કેની ખીર છે?
સકરિયાની.
શક્કરિયાની. હાલો ખાવા.
જેને ભાવે એને કમેન્ટ કરવાનું.
<laughs> હાલો
ખીર બનાવી જો. ખીર બનાવી અમે.
ખીર ખાવા.
ખીર.
ભાવનગર ની હસ્તી જાય છે. ક્યારે આવશો પાછા? રામ રામ તો કરો. રામ રામ નથી કરતા.
આઠ વાગે.
આવજો.
કયો સોફો છે?
જો મિત્રો, કયો સોફો છે બતાડ દો જરી. સોફો સારો છે એમ તો, વાંધો નહીં, મોટો સોફો છે. તો જો મિત્રો, આપણે વૈયા સોફો સારો છે એમ તો મોટો. બોલો, ભાવનગર આવી જાય ને?
હા, ભાવનગર આવી જાય.
આવી જાય ને?
ટેન્શન બેન્શન નહીં લેવાનું,
આ ભાઈ બ્લોગ તમારા ભાઈબંધને શેર કરી દેજો પાછો, બધા જોહે કે આમાં હું આવ્યો છે કે પાછા. હા
આમાં શુભમ આવી ગયો.
હા એમ. હા ગાડી ગાડી કેવી છે? ગાડી બહાર જોવી, હાલો બહાર આવી આવો, બહાર જોઈને કેવી. હાલો તો બ્લોગ કરીએ છે પૂરો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
હવે બસમાં બે આયા છે.
ભાવનગર ની હસ્તી બાય બાય કરી દેવી. બાય બાય, રામ રામ, આવજો ક્યારેક મળવી. હા બસ જો હાલો મિત્રો.